નમસ્કાર મિત્રો, કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય એમનું રાજકોટ ખાતે એક કેન્દ્ર આવેલું છે મેહુલનગર. એ મેહુલનગરના સંચાલિકા દીદી એટલે કે ચેતના દીદી અને એમની સાથે બંધુ શ્રી મનસુખભાઈ, આ બંને ઉપસ્થિત છે. ખાસ તો રક્ષાબંધન વિશે આજે આપણે વાત કરવાની છે, તો આવો એમને મળીએ અને રક્ષાબંધન વિશે વાત કરીએ. દીદી, આપનું સ્વાગત છે. ઓમ શાંતિ. મનસુખભાઈ, આપનું પણ સ્વાગત. ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
દીદી, રક્ષાબંધન પ્રજાપિતા ઈશ્વરીય બ્રહ્મા બ્રહ્માકુમારી વિદ્યાલયમાં કંઈક અલગ રીતે ઉજવાતું હોય છે, તો એ થોડીક વાત કરો.
પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય બધા જ તહેવારો આધ્યાત્મિક રીતે મનાવે છે.
હમ અચ્છા. હમ
જે સનાતન સંસ્કૃતિ સાથે જોડાયેલા તહેવારો છે એ બધા જ તહેવારો વિશેષ રૂપમાં મનાવવામાં આવે છે.
હમ હમ
તો એવું જ પર્વ આવી રહ્યું છે, પાવન અને પવિત્ર પર્વ રક્ષાબંધન.
હમ
તો રક્ષાબંધનની સર્વને શુભકામનાઓ.
હમ
સાથે બ્રહ્માકુમારી જ રક્ષાબંધન કઈ રીતે મનાવે છે અને રક્ષાબંધનનો આધ્યાત્મિક અર્થ શું છે?
હમ
તો રક્ષાબંધન એટલે આપણે માનીએ છીએ કે ભાઈ બહેનનો પવિત્ર સ્નેહનો સંબંધ.
હમ હમ હમ
એટલે એક સૂતરના તાતણામાં બેન પોતાના ભાઈના લાંબા આયુષ્ય માટે કામના કરે છે, ઈશ્વરને પ્રાર્થના કરે છે અને ભાઈ પોતાના બેનના રક્ષાની જવાબદારી નિભાવે છે.
હમ જવાબદારી. હમ
પરંતુ આધ્યાત્મિક રીતે જોઈએ તો રક્ષાની જરૂર ન માત્ર બહેનને છે કે ન માત્ર ભાઈને છે, પરંતુ રક્ષાબંધન શબ્દ છે એ શબ્દ જ આપણને ઘણું બધું શીખવે છે.
હમ હમ
કેમ કે રક્ષા અને બંધન આ બે શબ્દથી આખા પર્વનું મહત્વ છે.
હમ હમ
તો રક્ષા એટલે માત્ર જીવનથી જ રક્ષા જોઈએ છે એવું નથી.
હમ
આજના સમયમાં જોઈએ તો હરેક મનુષ્યને અનેક પ્રકારની રક્ષાની જરૂરત છે.
હમ
તો રક્ષા એક સ્વયંની રક્ષા, બીજી હરેકના સન્માનની રક્ષા એ પણ જરૂરી છે, સમાજની રક્ષા એની પણ જરૂરત છે, પ્રકૃતિની રક્ષા પશુ પક્ષીઓ, આ બધાની રક્ષા.
હમ હા
તો આ રક્ષા કોણ કરી શકે?
હમ હમ.
કેમ કે જે સ્વયં સક્ષમ છે એ જ બીજાની રક્ષા કરી શકશે.
હા હા.
તો આજના સમાજની અંદર જોઈએ કે મનુષ્યની પાસે શક્તિ છે, પરંતુ પહેલાં તો સ્વની રક્ષાની વાત આવે છે.
હમ.
તો શું મનુષ્ય પોતે પોતાની રક્ષા કુસંગથી, કેમ કે એ પણ પોતાની રક્ષાની જરૂરત છે, કેમ કે આજના સમયમાં જોઈએ તો ખરાબ સંગત લાગી જાય છે તો પણ મનુષ્યનું જીવન વ્યર્થ ચાલ્યું જાય છે.
હમ. વ્યર્થ જાય છે. હમ હમ.
તો કુસંગથી રક્ષા, કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, જેને આપણે મનોવિકારો કહીએ છીએ, એની રક્ષા સ્વયંની કરવાની છે.
હમ હમ. હમ.
સ્વાસ્થ્યની રક્ષા, કેમ કે આજકાલ શારીરિક સ્વાસ્થ્ય પણ બધાનું હંડ્રેડ પર્સન્ટ વ્યવસ્થિત નથી સ્વાસ્થ્ય રહેતું, તો એના માટે પણ જરૂરી છે સ્વાસ્થ્યની રક્ષા.
જરૂરી છે. હમ. હમ હમ. હમ.
પછી નારીની રક્ષા, પશુ પક્ષીઓની રક્ષા, સમાજની રક્ષા અને માનવતાની રક્ષા, વ્યસનોથી રક્ષા, પોતાની રક્ષા એ પણ જરૂરી છે.
હમ. હમ.
તો આ રક્ષા એ સ્વયંે સ્વયંની કરવાની છે.
બરાબર.
બેન સૂતરનો તાર બાંધશે અને ઈશ્વર પાસે એ પ્રાર્થના કરશે કે મારા ભાઈનું આયુષ્ય લાંબુ હોય, પરંતુ બેન આજે બધા જ પ્રકારની રક્ષા છે એ રક્ષા બેન નહીં કરી શકે, એ તો ભાઈએ પોતે જ પોતાની કરવી પડશે.
લાંબો. હમ. હમ હમ. કરવાની હોય. હમ હમ.
અને બંધન શું છે?
હમ.
તો બંધન એટલે સંબંધોનું બંધન.
વાહ.
તો આજના સમયમાં આપણે જોઈ રહ્યા છીએ કે સંબંધો મોબાઈલ પૂરતા સીમિત થઈ ગયા છે,
હા.
કેમ કે આજના સમયમાં સંબંધોને સાચવી રાખવા માટે સમયની જરૂરત છે, પરંતુ સોશિયલ મીડિયાનો સમય ચાલી રહ્યો છે, તો આજકાલ સમય કોઈની પાસે નથી, તો સમયના અભાવના કારણે સંબંધો તૂટી રહ્યા છે.
હમ. હમ. નથી. હમ.
તો આ બંધન છે એ સંબંધોનું બંધન છે કે સંબંધો અતૂટ રહે, પરિવાર જે તૂટી રહ્યા છે, વિખરાઈ રહ્યા છે, એ સંગઠિત રૂપમાં એકતાના સૂત્રમાં બંધાયેલા રહે.
વાહ. હમ.
તો એના માટે પણ આ બંધન છે. તો બ્રહ્માકુમારીજની અંદર રક્ષાબંધન કઈ રીતે મનાવવામાં આવે છે?
હમ
તો બ્રહ્માકુમારીજની અંદર આધ્યાત્મિક મહત્વ સાથે રક્ષાબંધન મનાવવામાં આવે છે.
હમ હમ
તો જનરલી આપણે રક્ષાબંધનના દિવસે શું કરીએ છીએ કે બહેન છે પોતાના ભાઈના લલાટમાં તિલક લગાવે છે, આરતી ઉતારે છે અને પછી ભાઈના કલાઈમાં રક્ષાસૂત્ર બાંધે છે અને મુખ મીઠું કરાવવામાં આવે છે.
તિલક કર. હમ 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 હમ
અને ભાઈ છે એ વચનથી બંધાય છે કે હું રક્ષા કરીશ.
હમ હમ
પરંતુ તિલક એ માત્ર ચંદન નહીં, તિલક એ માત્ર કુમકુમ નહીં, પરંતુ તિલક છે એ હંમેશા લલાટમાં લગાડવામાં આવે છે કે જ્યાં આપણે ભાગ્ય નિર્મિત કરીએ છીએ, જેને આપણે ત્રીજું નેત્ર કહીએ છીએ.
હા હમ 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 નેત્ર. હા હા
તો એ છે આત્માનું અવિનાશી સ્થાન. શરીરને ચલાવનાર એક એનર્જી છે, એક શક્તિ છે, તો જેને આપણે આત્મા કહીએ છીએ.
હમ હમ
તો એ આત્માનું નિવાસ સ્થાન એ લલાટમાં છે. એટલા માટે આપણે ચંદનનું તિલક લગાવીએ છીએ.
બરાબર.
તો ચંદનનું તિલક જ એ આત્માની સ્મૃતિ અપાવે છે.
હમ
અને બીજું, ચંદન એક સુંદર મજાનો મેસેજ આપે છે કે જેમ ચંદનને ઘસીએ છીએ એમ સુગંધ ફેલાય છે, અને ચંદનનું તિલક લગાવ્યા પછી એ શીતળતાનો આભાસ થાય છે.
હમ હમ સુગંધ. હમ હમ શીતળતા. હમ હમ હમ
તો અહીંયા ચંદનનું તિલક માત્ર લગાવવા માટે થઈને નહીં, પરંતુ આ સંદેશા સાથે કે જેમ ચંદન ઘસાઈને સુગંધ ફેલાવે છે એ રીતે વિશ્વ કલ્યાણ માટે, જન કલ્યાણ માટે, પશુ પક્ષીઓ સર્વના કલ્યાણ માટે આપ પણ ઘસાઈને આપના સદગુણોની સુગંધ ફેલાવો અને આપના શીતળ અને શાંત સ્વભાવ દ્વારા સ્વયં શાંત અને શીતળ રહો અને વિશ્વની આત્માઓ જે ક્રોધની અગ્નિમાં અંદર અંદર બળી રહી છે તો એને પણ આપ શીતળતાનો આભાસ કરાવો.
હમ હમ સુગંધ. વાહ. હમ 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 વાહ.
આ રહસ્ય સાથે તિલક લગાવવામાં આવે છે.
હમ
ત્યારબાદ રક્ષાસૂત્ર બાંધવામાં આવે છે. તો અહીંયા ઈશ્વરના બંધનમાં બંધાઈએ છીએ.
હમ.
રક્ષા બાંધે છે મતલબ ઈશ્વરીય સ્નેહના બંધનમાં બંધાઈને ઈશ્વર સાથે વચનબદ્ધ થાય છે કે તમારી રચિતા સમગ્ર સૃષ્ટિની રક્ષા માટે અમે આજે પ્રતિજ્ઞા કરીએ છીએ, સંકલ્પ કરીએ છીએ કે ન માત્ર ભાઈ બહેનની રક્ષા કરવાની છે, પરંતુ ભાઈ એવું સમજશે કે વિશ્વની હર નારી
હમ.
મારા માટે સન્માનીય છે, તો હરેક નારીના આદર્શોની રક્ષા થાય, એમના સન્માનની રક્ષા થાય.
વાહ. હમ.
આ ભાઈ સંકલ્પબદ્ધ થાય છે. અને આપણે એ પણ સંકલ્પ લેવડાવીએ છીએ કે પ્રકૃતિની રક્ષા એ પણ મારું પરમ કર્તવ્ય છે.
કર્તવ્ય છે. હમ.
તો રક્ષાબંધનની સાથે એ પણ સંદેશ જોડવામાં આવે છે, કેમ કે આપણું શરીર છે એ પ્રકૃતિના તત્વોથી જ બનેલું છે અને એના આધારે જ આપણું જીવન સંભવ છે, તો એની રક્ષા એ પણ મારી ફરજ છે.
પાંચ. હમ હમ હમ. બરાબર. હમ હમ.
પશુ પક્ષીઓ જેને જૈવ વિવિધતા કહેવાય છે એ પણ આ માનવ સૃષ્ટિની શોભા છે અને જરૂરત છે, તો એની પણ રક્ષા આપણા ઇતિહાસની અંદર આપણને બતાવવામાં આવે છે કે ન માત્ર એક હિન્દુ નારીને રક્ષાની જરૂર છે.
હમ.
આપણા ઇતિહાસમાં બતાવે છે કર્મવતી કર્ણાવતીએ હુમાયુને રાખડી બાંધેલી હતી અને એમને પોતાની રક્ષા માટે રાખડી બાંધીને કામના કરેલી હતી અને હુમાયુએ એમની સેના દ્વારા એમની રક્ષા કરી.
હા.
તો અહીંયા કોઈ નાત જાતને રક્ષાની જરૂર છે એવું નથી, અહીંયા માનવતાની રક્ષાનો સવાલ છે.
હમ હમ હમ. બરાબર.
તો બ્રહ્માકુમારીઝની અંદર એ પણ શીખવવામાં આવે છે કે હરેકે માનવતાની રક્ષા માટે પોતાને જિમ્મેવાર સમજવું જોઈએ.
હમ. વાહ.
તો એ રક્ષાસૂત્ર બાંધી અને ઈશ્વરીય સ્નેહના સૂત્રથી બંધાઈએ છીએ. એટલે રક્ષાબંધન માત્ર સૂતરનો તાતણો નથી, પણ આ એક ઈશ્વર સાથે સ્નેહ પ્યાર બંધન છે, પ્યારભર્યું બંધન છે અને પવિત્રતાની પ્રતિજ્ઞા છે કે અમે પવિત્ર બની અને આ સમસ્ત વિશ્વને પવિત્ર બનાવશું.
હમ. વાહ. હમ
જ્યારે બહેન પોતાના ભાઈના મુખમાં મીઠાઈ મૂકે છે ત્યારે આપણે એક ખુશી વ્યક્ત કરીએ છીએ.
હમ હમ.
તો મીઠાઈ એ માત્ર મીઠાઈ પૂરતી સીમિત ન રહે, મુખ પૂરતી નહીં, પરંતુ મીઠાઈ દ્વારા એ સંદેશ આપવામાં આવે છે કે આપણી વાણીમાં મીઠાશ હોવી જોઈએ.
હમ હમ. વાહ.
કેમ કે વર્તમાન સમયે સંબંધો બગડી રહ્યા છે, પરિવાર વેર વિખેર થઈ રહ્યા છે.
હમ હમ
કહી શકાય કે એમાં અમુક અંશ વાણી પર જિમ્મેવાર છે, કેમ કે તલવારના ઘા તો રૂજાઈ જાય છે, તીરના ઘા પણ રૂજાઈ જાય છે, પરંતુ વાણીના ઘા છે એ ક્યારેય રૂઝાતા નથી.
હમ હમ વાણીના હમ ઉજાતા હમ
એટલે શબ્દોના ઘા કે તીર એવા મારવામાં આવે છે કે મનુષ્ય જીવિત હોય છતાં ઘાયલ થઈ જાય છે.
હમ હમ હમ
તો અહીંયા એ શીખવવામાં આવે છે કે હંમેશા આપણી વાણીને આપણે મીઠી રાખીએ, એટલે મીઠાશ ભર્યા શબ્દમાં કોઈને જવાબ આપીએ.
મીઠી હમ હમ હમ
એટલે બ્રહ્માકુમારીઝનું એક સૂત્ર છે, કમ બોલો, મીઠા બોલો, ધીરે સે બોલો, સોચ સમજ કર બોલો.
હમ વાહ.
મતલબ આ એક સૂત્ર જ મનુષ્ય જીવન જીવવાની કળા શીખવી દેશે.
કળા શીખવાય. હમ
એટલે મુખ મીઠું કરવા પાછળનું રહસ્ય એ છે કે વાણીને આપણે હંમેશાને માટે કોયલની જેમ મીઠી રાખીએ.
હમ મીઠી રે. વાહ.
જ્યારે વર્તમાન સમયમાં રક્ષાબંધન માત્ર ચોકલેટ અને ગિફ્ટ પૂરતું સીમિત છે, કે એકબીજા ચોકલેટ અને ગિફ્ટ આપીને રક્ષાબંધન મનાવી દેવામાં આવે છે, પરંતુ ગિફ્ટ ભગવાન એમ કે છે તમારા આદર્શ જીવનની ગિફ્ટ આજના દિવસે તમારી બહેનને આપો કે હું મારું જીવન સંપૂર્ણ નિર્વિકારી, વ્યસન મુક્ત, ઊંચ આદર્શોથી સદગુણી બનાવી અને વિશ્વ માટે, દેશ માટે મારું જીવન સેવામાં સફળ થાય એવા કાર્યમાં હંમેશા જોડાઈને રહીશ.
હમ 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 વાહ.
આવો સંકલ્પ કરાવવામાં આવે. અને આજના દિવસે રક્ષાબંધનના દિવસે બ્રહ્માકુમારીશમાં એક બ્લેસિંગ કાર્ડ આપવામાં આવે.
હા હા.
હા, અને એ કાર્ડ છે એ કુદરતી છે કે જેના ભાગ્યમાં જે હોય કે જેનો સંકલ્પ હોય તો એ ગોડ ગિફ્ટના રૂપમાં બ્લેસિંગ કાર્ડ આપવામાં આવે.
હમ હમ
અને હકીકતમાં એ કાર્ડ ચમત્કારની જેમ ફીલ થાય છે, હરેકને એ દિલને લાગુ પડે છે પોતાના જીવન સાથે.
વાહ. હમ હમ
તો આજના સમયમાં આપણે એમ કહી શકીએ કે રક્ષાની જરૂરત તો વિશ્વ ઉપર રહેનાર હરેક મનુષ્યને છે, ન માત્ર મનુષ્યને છે, પશુ પક્ષી પ્રાણીઓને પણ રક્ષાની જરૂરત છે.
હમ હમ
તો એ બધાની રક્ષા કરવા માટે જિમ્મેવાર કોણ?
આપણે મનુષ્ય છીએ.
હમ
તો મનુષ્યની અંદર જ્યારે આ સમજ આવશે કે જે મને મારા જીવનની કિંમત કે વેલ્યુ છે અને જીવવાની આશા છે, એમ હરેક મનુષ્ય પશુ પક્ષીઓને જીવવાની આશા છે, તો આપણે પણ જીવન સુંદર રીતે જીવીએ, ખુશી ખુશીથી જીવીએ, સુખમય જીવન વિતાવીએ અને વિશ્વની હરેક આત્મા ખુશી ખુશીથી પોતાનું જીવન જીવી શકે.
આશા. હમ હમ હમ
તો રક્ષાબંધનનો આ પવિત્ર સંદેશ સર્વ શ્રોતાજનોને આપીએ આપણે કે આ વર્ષનું રક્ષાબંધન માત્ર પરંપરાગત રિવાજી નહીં, પરંતુ એક આધ્યાત્મિક સંકલ્પ સાથે મનાવીએ કે આજથી હું સંકલ્પ કરું છું કે ઈશ્વરની રક્ષા બાંધીને, ઈશ્વરના બંધનમાં બંધાઈને હું સંકલ્પ કરું છું કે હું મારા જીવનનું તો રક્ષણ કરીશ જ.
હમ વાહ.
બંને એકબીજા સાથે વચનબદ્ધ થાય. હું સાથે સાથે એ પણ સંકલ્પ કરું છું કે પર્યાવરણનું પણ હું રક્ષણ કરીશ,
વાહ.
જૈવ વિવિધતાનું પણ હું રક્ષણ કરીશ. તો સર્વ શ્રોતાજનો પણ આજના દિવસે રક્ષાબંધનના આ સંકલ્પ જરૂરથી કરે અને નારીના સન્માનનું પણ રક્ષણ કરીએ,
વાહ. હમ હમ હમ
આદર્શોનું રક્ષણ કરીએ. અને આજના સમયમાં ખાસ યુવાન બાળકો અને નાના બાળકો જે વ્યસનોમાં ધકેલાતા જાય છે, તો બહેન પોતાના ભાઈને રાખડી બાંધતા પહેલા જરૂર એ સંકલ્પ કરે કે મારે આજે ગિફ્ટ નથી જોઈતી, મારે કોઈ ચોકલેટ નથી જોઈતી, મારે તો આજે એ જોઈએ છે કે તમારા જીવનમાં જે વ્યસનોનું દૂષણ છે, હું રાખડી બાંધું એના બદલામાં એ વ્યસનોનું દૂષણ મને ગિફ્ટના રૂપમાં આપો.
હમ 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 ગિફ્ટ. હમ
કેમ કે ગિફ્ટ છે એ એકના એક દિવસે ખતમ થઈ જાય છે, જ્યારે મારા ભાઈનું સુરક્ષિત જીવન એ જ મારા જીવનની ખુશી છે.
હમ હમ ખુશી છે, બરાબર.
તો સર્વ શ્રોતાજનોને આપણે એ સંદેશ આપી દઈએ કે બહેનો જરૂરથી આ સંકલ્પ કરાવે અને બાળકો અને યુવાનોના જીવનને બચાવવાનો એક પ્રયાસ કરીએ.
હમ. પ્રયાસ
તો આ છે બ્રહ્માકુમારીઝના આધ્યાત્મિક રક્ષાબંધનનું ખાસ રહસ્ય કે હું આત્મા છું અને આત્મા બનીને આત્મા ભાઈને રાખડી બાંધીએ અને એકબીજાના પવિત્રતા અને ચરિત્રતાની રક્ષાની જિમ્મેવારી નિભાવીએ.
મને વાહ, બહુ સરસ. તો ત્રણ પ્રકારના રક્ષા: પર્યાવરણ, જીવદયા અને ખાસ તો સ્વ, જેમને બેને દીદીએ વાત કરી, એ ત્રણ પ્રકારની રક્ષા આપણે બહેનોએ ખાસ તો રક્ષાબંધન કઈ રીતે ઉજવવું અને એનો શું સંકલ્પ કરવો એ વાત સમજાવી. દીદી, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. મનસુખભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ, ઓમ શાંતિ.